સરકાર શિક્ષણને લઈને મોટી મોટી વાતો કરે છે, પરંતુ ગામડાઓમાં શાળાઓની હાલત દયનીય છે. Kheda જિલ્લાના ઉતરસંડા ગામમાં બાળકોનું ભણતર ભગવાન ભરોસે છે. અહીં તેઓ મંદિરના ચોગાનમાં શિક્ષણ લેવા મજબૂર બન્યા છે.
એક તરફ રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે, ત્યારે બીજી તરફ વિદ્યાર્થીઓ માટે નબળી વ્યવસ્થા અને આયોજનના કિસ્સા સામે આવી રહ્યા છે. આવો જ એક કિસ્સો Kheda જિલ્લાના નડિયાદ તાલુકાના ઉતરસંડા ગામેથી સામે આવ્યો, જ્યાં બાળકોનું ભણતર ખરેખર ભગવાન ભરોસે ચાલી રહ્યું છે. ઉત્તરસંડાની ભાથીજી વર્ગ પ્રાથમિક શાળા ઇમારતને ચોમાસા પહેલા તોડી પાડવામાં આવતા વિદ્યાર્થીઓ હાલ ભાથીજી મંદિરના ચોગાનમાં ભણવા માટે મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાઓ જેવી કે શૌચાલય, લાઇટ, પંખા, વીજળી, પાણી અને યોગ્ય બેઠક વ્યવસ્થાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે.
ખરાબ પોઝિશન છે સ્કૂલની. બંને સ્કૂલ સાથે તોડી, બરાબર? એ ગમે તે એક સ્કૂલ તોડી હોત અને એકમાં સેટઅપ કર્યું હોત તો સારું હોત. અને બીજું એક પાણીની, પંખાની, ગરમીની બધી સુવિધાઓ અત્યારે છોકરા છે નહીં. એટલે સરકારશ્રીને એટલું કહેવું માગું છું કે આ સુવિધા જલ્દી કરે સ્કૂલો માટે. અને ગરીબ ઘરના બધા છોકરાઓ છે, કોઈ માલદારના નથી.
અમે એવું વિચારીએ કે બાળકોને સહવય સાથે આ જે વૈકલ્પિક સુવિધાઓ મળી છે, તો એમાં સારું સુવિધા મળે અને બાળકો ભણી શકે. અને પેશાબ પાણી કરવું હોય તો અને પાણી સુવિધા નથી, તો આ ટોયલેટની સુવિધા નથી, તો એને સત્વરે મળે અને છોકરાને બાળકો ભણે એવું અમે ઈચ્છીએ છીએ.
શાળાની ઇમારતને તોડી પાડવામાં આવી હોવા છતાં વૈકલ્પિક જગ્યા તરીકે ભાથીજી મંદિરના ચોગાનમાં બાળકોને કોઈ જ વ્યવસ્થા વગર ભણાવવામાં આવી રહ્યા છે.
ડેમેજ હતી તો ડેમેજની દરખાસ્ત કરતો નવી શાળા મંજૂર કરવામાં આવી. હવે નવી શાળા મંજૂર થઈ એટલે એની વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે આપણે મંદિરમાં બાજુમાં જ છે એટલે મંદિરમાં બેસાડી મંદિરના પૂજારીની મંજૂરી લીધેલ છે અને એની સગવડ બધી સારી છે મંદિરમાં.
અમારી સ્કૂલ નવી થાય છે એટલે અમે અહીં આગળ મંદિરમાં બેસાડીએ છીએ.
તો મંદિરમાં બેન લાઇટ નથી, પંખા નથી, બીજી સગવડો નથી, એ બાબતે તમે જાણ કરી ઉપર શિક્ષણ અધિકારીને?
હા, અમારે અહીં આગળ એ પંખા લાવવાના જ છે, પણ અત્યારે વાતાવરણ આવું છે એટલે પછી તો અમે પંખા, સ્ટેન્ડ પંખા મૂકવાના જ છે.
આ પરિસ્થિતિના કારણે વિદ્યાર્થીઓનું શૈક્ષણિક ભવિષ્ય અને તેમની સુરક્ષા જોખમમાં મુકાઈ છે. શાળાના મુખ્ય શિક્ષકે જણાવ્યું કે શાળા જર્જરિત થઈ ગઈ હોવાથી ગ્રાન્ટ મંજૂર થતા નવી શાળા બનાવવામાં આવી રહી છે. જો કે નવી શાળા બનીને તૈયાર થાય ત્યાં સુધી બાળકોને આવી અગવડભરી પરિસ્થિતિમાં ભણવું પડી રહ્યું છે. શીતલ ભટ્ટ, GSTV, Kheda.